અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabadમાં 3 વર્ષમાં અકસ્માતમાં 1277ના મોત. શહેરમાં ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વકરી રહી હોવા ઉપરાંત અકસ્માતોની સંખ્યામાં પણ સતત વધારો થઈ રહ્યો છે. જો કે અકસ્માતના સંખ્યાબંધ કેસ એવા છે જેમાં પોલીસ ગુનેગાર સુધી નથી પહોંચી શકી. પોલીસ ચોપડે નોંધાયા મુજબ શહેરમાં છેલ્લા 3 વર્ષમાં અકસ્માતથી મૃત્યુ, ગંભીર અકસ્માત અને સામાન્ય અકસ્માતના 3999 કેસ નોંધાયા છે. પરંતુ આઘાતજનક વાત તો એ છે કે સીસીટીવી કેમેરા ન હોવાને કારણે અથવા તો નજરે જોનારો સાક્ષી ન મળવાને કારણે પોલીસ અકસ્માતના 500 ગુનાનો ભેદ ઉકેલી શકી નથી. માત્ર 2023માં જ અકસ્માતે મૃત્યુ પામેલા 91 ગુનાનો ભેદ ઉપરોક્ત કારણસર ઉકેલી નથી શકાયો. અઠવાડિયામાં વાંદરાઓના 3 લોકો પર મોટા હુમલા. ahmedabadના પૂર્વ વિસ્તારમાં રિંગ રોડ પર વસ્ત્રાલ અને રામોલમાં વાંદરાઓનો ત્રાસના કારણે લોકો ભયમાં જીવી રહ્યા છે. વસ્ત્રાલની શ્રીધર પર સોસાયટીમાં ગત બુધવારે 15 વર્ષના કિશોરને પગમાં બચકું ભર્યું. ગુરુવારે શ્રીધર પેરેડાઇઝ ફ્લેટના પાર્કિંગમાં કિશોરીને વાંદરાઓએ પાછળથી આવીને પગે બચકું ભર્યું. ત્યારે આજે સવારે ફરી વસ્ત્રાલના ગ્રાન્ડ વિશાલા એસ્ટેટમાં વાંદરાએ એક યુવક પર હુમલો કરીને પગમાંથી લોચો બહાર કાઢી લીધો. જો કે બનતી જતી ઘટનાને લઈ વન વિભાગે અત્યાર સુધી 10 વાંદરાને પકડી પાડ્યા છે, પરંતુ હાલ તો વાંદરાઓના વધતા ત્રાસને કારણે હજારો લોકો ભયમાં જીવી રહ્યા છે. એસજી હાઈવે પર હિટ એન્ડ રનમાં 2ના મોત. ahmedabadના એસજી હાઈવે પરના પેલેડિયમ મોલ પાસે બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ અને એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું અને અન્ય બે વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે સોલા સિવિલમાં દાખલ કરાયા. મૃતક ઘરે હું બહાર જમવા જાઉં છું, આવતા મોડું થશે કહીને મિત્રો સાથે જમવા માટે નીકળ્યો હતો, પરંતુ પરિવારને સવારે તેના મોતના સમાચાર મળ્યા. 20 જુલાઈ સુધી અનરાધાર વરસાદના એંધાણ. હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતના દક્ષિણ ભાગમાં અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ ગુજરાત માથે એક સાથે 3 વિવિધ સિસ્ટમ સક્રિય થતાં આગામી 5 દિવસ રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ahmedabad અને gandhinagar જિલ્લામાં આજે ગાજવીજ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. લાકડી અને છરી વડે હુમલો કરતા પિતાને હાથે ફ્રેક્ચર. ahmedabadના સાબરમતીમાં રહેતા પુત્રએ પિતા પર હુમલો કર્યો અને લાકડી વડે માર માર્યો. ત્યારબાદ બે ભાઈ વચ્ચે પડતા તેમના પર પણ છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એક ભાઈને હાથે ઈજા પહોંચી છે. હુમલાના બનાવમાં પિતાને પણ ડાબા હાથે ફ્રેક્ચર થયું છે, જેથી સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ મામલે સાબરમતી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
દાણી લીમડામાં આવેલી બે ફેક્ટરીએ ગેરકાયદે કનેક્શન કરી ગટરમાં ગંદુ પાણી નાખ્યું. શહેરના દાણી લીમડા વિસ્તારમાં આવેલી મૂન બ્લીચ અને રાધા ડાઈ કેમ નામની ફેક્ટરીઓ દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનની મુખ્ય ડ્રેનેજ લાઇનમાં ગેરકાયદેસર રીતે ડ્રેનેજ કનેક્શન કરી કેમિકલવાળું ગંદુ પાણી નાખવામાં આવતું હોવાને પગલે ફેક્ટરીને સીલ મારી દેવામાં આવી છે. બંને ફેક્ટરીના માલિકો વિરુદ્ધ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. બંને ફેક્ટરીના પાણીના સેમ્પલ લઈ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવે છે. તપાસમાં ફેક્ટરીઓ પાસે બીયુ પરમિશન અને ફેક્ટરી એક્ટ મુજબ લાયસન્સ પણ મળ્યું નહોતું. અધિકારી દ્વારા ફરિયાદ નોંધાવતા દાણી લીમડા પોલીસે વોટર પોલ્યુશન એક્ટ સહિતની કલમો મુજબ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. એએમસી ફૂડ વિભાગની તપાસ. ahmedabadની રેસ્ટોરન્ટ, ફૂડ કોર્ટ બાદ હવે સ્કૂલ કોલેજોની કેન્ટીનમાંથી પણ ખાણીપીણીની ચીજવસ્તુઓ અખાદ મળી આવી. એસજી હાઈવે પર આવેલી હીરામણી સ્કૂલની કેન્ટીનમાં ખાણીપીણીમાં વપરાતું બટર ખાવાલાયક ન હોવાનું સામે આવ્યું છે. જે બટર વપરાતું હતું તે સબ સ્ટાન્ડર્ડ નીકળ્યું છે. જ્યારે માધુપુરા મસાલા બજારમાં આવેલા સાધુ મસાલામાં મળતું મરચું પણ ખાવાલાયક ન હોવાનું ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગની તપાસમાં બહાર આવ્યું છે. હીરામણી સ્કૂલની કેન્ટીનમાંથી મળી આવેલું બટર ખાવાલાયક ન હોવા છતાં પણ મ્યુનિસિપલ ફૂડ વિભાગ દ્વારા કોઈપણ પ્રકારનો દંડ લેવાની કે કોઈ કડક કાર્યવાહી કરવામાં આવી નથી. બે ભાઈઓએ 7 કરોડથી વધુની છેતરપિંડી આચરી. જમાલપુરમાં રહેતા બે ભાઈઓએ બહેરામપુરામાં વિવિધ વળતર ધરાવતી સ્કીમ દ્વારા બચત મંડળીમાં એક પરિવારના અનેક સભ્યો તેમજ અન્ય લોકો પાસેથી રોકાણ પેટે રૂપિયા 7 કરોડ કરતાં વધુ રકમ લઈ પરત નહીં આપી છેતરપિંડી કરી હતી. રોકાણકારોએ તેમની પાસેથી નાણાંની માંગણી કરતા બંને ભાઈઓએ આત્મહત્યા કરી લેવાની ધમકી આપી, જેથી રોકાણકારે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી છે. સોલા પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મનો આરોપી શૌચાલયમાંથી આરોપી બારી તોડીને ફરાર. ahmedabadમાં સોલા પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મનો આરોપી ફરાર થયો છે. સગીરાનું અપહરણ કરી તેની સાથે દુષ્કર્મ કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી હતી અને રિમાન્ડ મેળવ્યા હતા, પરંતુ શૌચાલયમાંથી આરોપી બારી તોડીને ફરાર થઈ ગયો અને પોલીસ બહાર રાહ જોતી રહી ગઈ. આરોપી ફરાર થવા મામલે પીએસઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાણંદના વડનગરમાં ગટર ઉભરાતા રોગચાળાની ભીતિ. સાણંદ નગરપાલિકાના પેટાપરા વડનગરના જાહેર માર્ગ પર ઘણા સમયથી ગટરના પાણી ઉભરાઈને રોડ પર ભરાવો થયો છે, જેને લઈને રોગચાળો ફાટી નીકળવાની લોકોને દહેશત સતાવી રહી છે. અગાઉ અનેક વખત રહીશોએ સાણંદ નગરપાલિકા અને મામલતદારને રજૂઆત કરવા છતાં પરિસ્થિતિ ઠેરની ઠેર રહી છે, જેને કારણે સ્થાનિકોને અનેક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.